Gujarat વિધાનસભામાં કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ સરકાર પર ભ્રષ્ટાચાર, કુપોષણ અને બેરોજગારીના મુદ્દે આકરા પ્રહાર કર્યા. તુષાર ચૌધરીએ સરકારની રમશે ગુજરાતની વાત પર કટાક્ષ કરતા કહ્યું કે સરકાર વાતો રમશે, ગુજરાત જીતશે કહે છે, પણ રાજ્યની 5646 શાળાઓમાં મેદાન નથી તો બાળકો ક્યારે રમશે? તેમણે શાળાઓમાં રમતગમતની સુવિધા શૂન્ય હોવાનો આક્ષેપ કર્યો.
શાળામાં મેદાન જ નથી તો રમશે ક્યાંથી ગુજરાત અને જીતશે ક્યાંથી ગુજરાત? 6077 જેટલા ઓરડાઓ જર્જરિત છે, 10,677 જેટલા શાળાના ઓરડાઓની ઘટ છે, 40,000 કરતાં વધુ શિક્ષકોની ઘટ છે. અને આના કારણે હમણાં જ કેન્દ્ર સરકારે જે રિપોર્ટ રજૂ કર્યો સંસદમાં, એમાં ફક્ત આદિવાસી 3,21,000 બાળકો કુપોષિત છે.